Audio Jungle.
નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. આજકાલના માતા પિતા જ્યારે પણ તેમના બાળકો રડે ત્યારે તેમનાથી છુટકારો મેળવવા માટે તેઓ ટીવી અથવા તો મોબાઈલ ફોન આપી દે છે. પરંતુ શું તમે જાણો છો કે બાળકોના મગજ પર તેની ખૂબ જ ખરાબ અસર પડે છે, જેના કારણે બાળકોના શારીરિક અને માનસિક વિકાસને ખૂબ જ અસર થાય છે. આજકાલ લોકો એટલા આધુનિક થઈ ગયા છે કે નાના બાળકોએ પર્સનલ મોબાઈલ ટેબ રાખવાનું શરૂ કરી દીધું છે અને તેઓ સતત ઉપયોગ કરતા રહે છે. આરોગ્ય નિષ્ણાતોનું માનવું છે કે બાળકો માટે આ રીતે મોબાઈલ અને ટેબનો ઉપયોગ સ્વાસ્થ્ય માટે નુકસાનકારક હોઈ શકે છે. આજકાલ આરોગ્ય નિષ્ણાતો વારંવાર કહી રહ્યા છે કે બાળકોએ તેમનો સ્ક્રીન સમય ઓછો કરવો જોઈએ, કારણ કે તેનાથી તેમના માનસિક સ્વાસ્થ્ય પર અસર થઈ રહી છે. તેથી બાળકોએ લાંબા સમય સુધી ફોન કે ટીવી ન જોવું જોઈએ, જેના કારણે ઘણું નુકસાન થાય છે. મોબાઈલ અને સ્ક્રીન ટાઈમ બાળકો માટે ખૂબ જ જોખમી છે, કારણ કે તે બાળકના માનસિક અને શારીરિક વિકાસને અસર કરે છે. એટલે કે નાની ઉંમરમાં મોબાઈલ અને ટીવી પર વધુ સમય વિતાવવાથી બાળકોના વ્યક્તિત્વ વિકાસ પર અસર પડે છે. આવી સ્થિતિમાં સૌથી ખરાબ બાબત એ છે કે બાળકનું સામાજિક વર્તુળ ઘટી રહ્યું છે. આજકાલ બાળકો ઓછા મિત્રો બનાવે છે. તેની પાછળનું કારણ કોરોના વાયરસ રોગચાળો પણ હોઈ શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.